ઈટ જો કેવી બનાવી હશે ને.
આખા માંડવી દરવાજાનું total conservation, total repair work, total restoration કરવામાં આવશે. જૂનું મટીરિયલ વાપરી અને એનો ઓરિજિનલ ઐતિહાસિક દેખાવમાં કોઈ ફેરફાર ન થાય અને એનું આયુષ્ય વધે આવનારા 50-100 વર્ષ. રિપોર્ટ તો કે પ્રાઇમરી જે વિઝનમાં કે પોપડા પડી ગયા છે, આર્ચિસમાં ક્રેક છે, બ્રિટલ સ્ટ્રક્ચરલ ફેલિયર છે, આમાં અલગ અલગ લોકોના અલગ અલગ ઓપિનિયન આવે. તો બધા જ લોકોનો ઓપિનિયન સાંભળીશું. કોઈ જગ્યાએ કે નીચે ગટરની લાઈન જાય છે, કોઈ જગ્યાએ કે નીચે ગ્રાઉન્ડ વોટરનું લેવલ વધી ગયું છે, કોઈ જગ્યાએ એવું પણ આવ્યું છે કે પાણીની લાઈન પસાર થાય છે. તો તમામ ફેક્ટરોનું કે સોઇલ સ્ટેબિલાઇઝેશન કરવાની જરૂર છે કે નહીં, ફાઉન્ડેશન સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે કે નહીં, તમામ વસ્તુનો ડિટેલ રિપોર્ટ નીકળશે. અત્યારે તો primary visual structure stability report નીકળ્યા છે, ત્યારબાદ ટેકનિકલ રિપોર્ટ નીકળશે. એમાં સેન્સરની જરૂર પડે, કેટલો લોડ છે, શું છે, તમામ વસ્તુની ગણતરી થઈ અને ખૂબ ડિટેલ વર્ક કરવામાં આવશે અને ટેન્ડરના સ્કોપમાં હશે આ વસ્તુ. એટલે અત્યારે જે ટેન્ડરિંગ કરીશું એના ખર્ચમાં જ આ વસ્તુ આવી જશે અને કામગીરી પતી ગયા પછી પાછો ફરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરીશું કે ભાઈ જે કામગીરી અમે જે આપી હતી, જે આશયથી આપી હતી, એ આશય પૂરો થયો છે કે કેમ, અને પબ્લિક ડોમેનમાં પણ મૂકીશું, બધા એક્સપર્ટને પણ બતાવીશું. એન્ડ એસોસિએટ એ ભારતની સૌથી નામાંકિત કન્ઝર્વેશન આર્કિટેક્ટ છે. સુરતનો કિલ્લો પણ એમને બનાવ્યો છે. ઘણી બધી ઇમારતો એ લોકોએ કન્ઝર્વ કરી છે અને કહેવાય કે અનડિસ્પ્યુટેડ કે કોઈને પણ મોદી એસોસિએટ નામ બોલો તો એવું કહે કે ભાઈ સારા વ્યક્તિ છે અને હેરિટેજ કન્ઝર્વેશનમાં જે આર્ટ્સનો ગુંબજ બનાવ્યો છે એ બી એમની નિગરાની બની રહ્યો છે. એમના જે કોન્ટ્રાક્ટર છે એ પણ ઘણા એક્સપિરિયન્સ છે અને આપણે એમનો એક્સપર્ટ તરીકે ઉપયોગ કરીએ છીએ. કોને ઇજારો આપવો, શું કન્ડિશન રાખવી, શું શું ધ્યાન રાખવાનું, સ્ટ્રક્ચરલ એન્જિનિયર ક્યાં રાખવાના, તમામ વસ્તુ એમની ગાઈડન્સમાં આપણે કરીશું.
એ ભૂલ ના થઈ હોય.
ઈએસઆઈ પાસે ફક્ત બે પ્રોપર્ટી છે, જે તાંબેકરનો વાડો અને હજીરા. એ સિવાયની કોઈ પ્રોપર્ટીમાં જે ઈએસઆઈ છે એની એક્સપર્ટ ટેકનિકલ ઓપિનિયન લઈ શકીએ, પરંતુ આનું જે કન્ઝર્વેશનિસ્ટ આર્કિટેક્ટ હોય એને અમે ઓલરેડી એપોઇન્ટ 2017થી કરેલા છે મોદી એન્ડ એસોસિએટના, અને એ લોકો આની પર વર્ક કરી રહ્યા છે.
આવી રીતે હું આપને એમ કહીશ કે આ વસ્તુના કારણે થયું છે અથવા આ વ્યક્તિની ભૂલ હોય અથવા આ વિભાગની ભૂલ હોય એવું કહેવા કરતાં તમામ હવે આગળ જઈને કઈ રીતે સારી રીતે આપણે આની જાળવણી કરવાની છે એ બાબતે આમાં ચર્ચા કરવામાં આવી છે અને જે કોઈ પણ ભૂલોથી આ જર્જરિત થયું છે એવી ભૂલો હવે ના થાય એ માટે પણ ચર્ચા કરી અને માનનીય પોલીસ કમિશનરશ્રી, માનનીય મ્યુનિસિપલ, એવું ઘણું બધું એક ઐતિહાસિક ઇમારતોમાં હોય કે જ્યારે આપણે જોયું હશે આજથી થોડા મહિનાઓ પહેલાં જ્યારે પ્રોસેશન નીકળી રહ્યું હતું ત્યાં ડીજેના અવાજથી એક હેરિટેજ ઇમારત પડી ગઈ હતી. હવે કોઈ પ્રકારના ડેસિબલ હોય અને ડેસિબલ પ્રકારની સ્ટેબિલિટી કોઈ યોગ્ય ઇમારતની ના હોય તો એને કારણે એ જર્જરિત થવા પામતી હોય છે. પરંતુ આ માત્ર ડીજેનો સવાલ નથી. એ વિસ્તારમાં ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો એ પણ રિપોર્ટ બહાર આવ્યો છે કે જે તે વિસ્તાર છે ત્યાં પાણીનું સ્તર અચાનક જ ઉપર આવ્યું છે, એના કારણે પણ એની જે મજબૂતી છે, એનો પાયો છે, એમાં ઘણી બધી અસરો એની જોવા મળી છે. એટલે હું એવું ના કહી શકું અથવા આપણે કોઈ ઉપર એવો બ્લેમ ના મૂકી, પરંતુ હવે વડોદરાના હેરિટેજ વારસાને જાળવવા માટે વડોદરાના તમામ નાગરિકોએ કઈ રીતે એક સહભાગિતા દાખવી અને આગળ વધવાનું છે એ બાબતે સરકારશ્રીનું સૂચન આવશે એ પ્રમાણે આપણે સૌ એમને સહકાર આપીએ.
રી બિલ્ડિંગ પણ થાય એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ, અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકાય, જે રીતનું ફોરેન કન્ટ્રીઝમાં છે અને ભારતમાં પણ અમુક સિટીઝમાં પણ એ રીતે છે, જે ગાડીਆਂ એક જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે, પછી લોકો આખું સ્ટ્રીટનો વોક કરે, શોપિંગ કરે, હેરિટેજ સ્ટ્રક્ચર્સને જોવે, એની કન્ઝર્વેશન બાબતનું લોકો એક્સપ્લેન કરે, એવી જ રીતનું એક પ્લાન બનાવવા માટે એક્શન પ્લાન જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પદાધિકારીઓ અને સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવામાં આવશે. સાથે સાથ માંડવી ગેટના સિવાય ચાર જે ગેટ છે, પાણી ગેટ, લેરી ગેટ, આ બધા ગેટ્સનું અને હેરિટેજ વોક મ્યુઝિયમ, પછી આવનારા દિવસોમાં સુરસાગરનું બ્યુટિફિકેશન અને